હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો શરૂ કરીએ આજનો નવો બ્લોગ. તો આજે હું બનાવું છું દૂધીનો હલવો. તો દૂધી મેં બે લઈ લીધી છે અને એને ખમણું છું. તો ફટાફટ દૂધીને ખમણી નાખું પહેલાં. તો કોઈ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે એક સરખું ખમણી નાખી છે દૂધી. તો આખી દૂધી આવી રીતે ખમણી નાખવાની, પછી એને ધોઈ નાખી અને ધોઈને હવે એમને તપેલીમાં બાફવા સીધી મૂકી દેવાની છે, પાણી કે કંઈ ઉમેરા વગર એમનેમ. તો હવે શરૂ કરીએ દૂધીનો હલવો બનાવવાનો છે. તો મૂકી દે તપેલીને, એમાં નાખી દે દૂધી. ઘડીક પાકવા દેવી જોઈએ. એને ખાલી ધોઈ ગયેલ દૂધી જ છે ખમણેલી. થોડુંક આવી ગરમ થાય ને એટલે છીણા ખાવા માંડે. તો તમે જોઈ શકો છો દૂધી બફાઈ ગઈ છે. મેં દૂધીમાં પાણી કે કંઈ એડ નથી કર્યું, એમને ખાલી ખમણેલી દૂધી જ એડ કરી હતી હો તપેલીમાં. એટલે એમાં તાજી દૂધી હોય ને એટલે એમાંથી પાણી નીકળે છે, એટલે કંઈ પાણી ઉમેરવાની જરૂર ન હોય. હવે એમાં થોડી ખાંડ નાખી દે એટલે વધારે પાકી જાય. પછી ખાંડ નાખીએ ને એટલે પાછું વધારે પાણી થાય, એટલે થોડીક વાર લાગશે પાછી. હવે એમાં થોડુંક દૂધ ઉમેરી લઈએ. તો એમાં મેં થોડુંક દૂધ નાખ્યું છે, તમારે જેટલું એડ કરવું એટલું કરી શકો. હવે થોડુંક ઘી એડ કરી દઈએ.
એડ કરી દઈએ ડ્રાય ફ્રૂટ બધા ઝીણા સુધારેલા. તો મેં ઝીણા ઝીણા પહેલેથી કટ કરીને રાખ્યા હતા, તો એ ફટાફટ ઉમેરી દીધા. અને હવે થોડોક જાયફળ એલચીનો પાવડર નાખી દઈએ, એ પણ મેં પહેલેથી પાવડર કરીને રાખ્યો હતો. તમને સ્મેલ ગમતી હોય તો એ પ્રમાણે એડ કરવાનો થોડો જાજો એમ. તો ફાઇનલી તૈયાર થઈ ગયો છે દૂધીનો હલવો, જો કંઈક દેખાય છે.
B
આજે ને ધવાડા નીકળ્યા, જો જો.
T T T T T T.
હાલો બધા જમવા, જો બની ગયો છે દૂધીનો હલવો અને શાક છે, ખીર છે, રોટલી છે. અમારે જો આર્યનભાઈ ખાવા માંડ્યા, ટોપી બધી દીધા. આર્યન, કેવી બની ખીર? દ્રાક્ષ ખાઈ ગયો. પછી આ તો બની ગયો છે દૂધીનો હલવો અને અમે લોકો બેસી ગયા છે જમવા, તો જમી લઈએ અને મળીએ ફરી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.